દ્વારકાના દરિયામાંથી બિનવારસી ચરસ મળવાનો સિલસિલો યથાવત. 21 કરોડ રૂપિયાની કિંમતનો ચરસનો જથ્થો પકડાયો. નાવદ્રા બંદરેથી ચરસના 40 પેકેટ પકડાયા. 42 કિલોના ચરસના 40 પેકેટ મળ્યા. નાવદ્રા બંદરના સોનબારા વિસ્તારમાંથી પકડાયું ચરસ. ચરસના જથ્થા સાથે એક આરોપી પકડાયો. દ્વારકાના દરિયાથી બિનવારસી ચરસ મળવાનો સિલસિલો લાંબા સમયથી ચાલી રહ્યો છે. રૂપિયા 21 કરોડની કિંમતનો ચરસનો જથ્થો પકડાયો છે. વાત છે નાવદ્રા બંદરની કે જ્યાંથી ચરસના 40 પેકેટ પકડાયા છે. 42 કિલોના ચરસના 40 પેકેટ મળ્યા છે. નાવદ્રા બંદરના સોનબારા વિસ્તારમાંથી આ ચરસ પકડાયું છે. ચરસના જથ્થા સાથે એક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે.